નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર પંચમહાલ સહિત કાલોલ તાલુકાની અંદર શિવરાત્રિની ઉજવણી ગઈકાલે ખૂબ જ ભવ્યતાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવામાં સમગ્ર પંચમહાલ જિલ્લા સહિત કાલોલ તાલુકાના અંબાલા ગામે નર્મદેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ દર્શનાર્થીઓની કતાર અને ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જય હર હર મહાદેવના ગગનભેદી જયઘોષ સાથે ભવ્યાતિ ભવ્ય શિવજીની સવારી નીકળી હતી અને વાજતે ગાજતે નીકળેલી શિવજીની સવારીમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો સામેલ થયા હતા. નર્મદેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાંથી નીકળેલી સવારીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શિવજી કી સવારીના માર્ગો શિવમય બની ગયા હતા અને શિવની આરાધના કરતા ભજનો, ગીતો સાથે મંદિર ખાતેથી નીકળેલી સવારીમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગામના અને આજુબાજુના લોકો, યુવક મંડળો જોડાયા હતા અને ઠેર ઠેર સવારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ વેશભૂષામાં જોડાયેલા બાળકો, યુવાનો, યુવતીઓએ આગવું આકર્ષણ જમાવ્યું હતું. શિવજીની સવારીની શરૂઆત કરનાર રામભક્ત વિજયસિંહ રાઠોડ સહિત શિવભક્તો આ સવારીની અંદર જોડાયા હતા અને સવારી શાંતિપૂર્ણ રીતે આગળ વધી હતી અને તે માટે પોલીસ દ્વારા ચાંપતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રામભક્ત વિજયસિંહ રાઠોડે પાલખીઓનું પૂજન કરી અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. અંબાલા ગામમાં વર્ષોથી ગ્રામજનો સાથે આખા ગામમાં ભવ્ય સવારી કાઢવામાં આવે છે અને શિવરાત્રિનો ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે ચાર પ્રહરની પૂજા, અભિષેક, શિવમહિમના સ્તોત્ર, ભજન, કીર્તન, સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ અહીં કરવામાં આવ્યા હતા અને શ્રદ્ધાળુઓને ભાંગનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. શિવજીની આરાધના પણ કરવામાં આવી હતી અને મહાશિવરાત્રિનું પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક, ભક્તિભાવપૂર્વક અને ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યું હતું. કાજર બારિયા સાથે DB live news, Kalol.